દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સરપંચ, આ ટ્રેક્ટર પેલા ઉભું રાખ્યું તું, ઘેર લાયા હોય તો આ મારે ઉપાડી નાખવું પડે છે.
કાકા જોર વિસનગર થી બેહીને એટલું ઓછું છે તે તમારા ઘર આગળ ઉભું રહે.
આ તમારા છોકરાનું વિવાહ વજન મારે ઉપાડવું પડે છે.
એટલે આ તો ખોડિયા રસ્તો પાડ્યો છે, આપડે ઠેકાણું છે
આ પેન્થાઈ લાયા હોય તો આવા એવું જ હતું તાર
એટલે ઉપાડવું પડે છે તારે કે છે.
ઉપા ઓમાં કરું ભર્યું છે આટલું બધું.
એટલે આ સુધી ડોશી તને પોણી જ ભરાવા છે કે
આ તો એકલું મસાલાનું પેકેટ ઉપાડી છે, હું વજન લાગ્યો છે.
ભૂઈ નાખતા નહીં.
એકલા મસાલા છે હું મોય છે કોઈ?
મારે કેટલું વજન છે?
આવી હેડવાન કરો, ઉભા રહ્યા વગર હેડવાન કરો.
આ જોજે બાબુલો તો તઈ તો ડબ્બા ઉપાડીને આ બોલે છે.
તાર કેટલું વજન છે?
પાછળ લે.
તે એનો ભત્રીજો પહેલો છે,
અરે બાકા પૈસો પણ આપણે જવું પડે.
પોપટ તારે તપેલું આટલા બંધ નવરી મઈ
તાર લે ચા મેલવા લે, આ જોશે તો કાલે જ જોશે કે પેલું તારે
પણ પેલા બેસીને વાતો કરજો.
વજન લાગ્યો છે તને.
તાણ
એટલે હું ઠેલો હવારો નો ઉપાડી પડું કોઈ થાચ્યો નહીં.
કાલે થાક લાગ્યો.
અરે તપેલું દુકાન લાયા છો સરપંચ,
લે ચા બે આ કાલ જવાની નહીં, આપડે માટલી લેવા કોમમાં છે, પણ ઘેરે મદરા આવે કે
તું થાચ્યો છી થોડા, તું તો થાચ્યો નહીં કાપડે આપડે તો ઘર સુધી ઊભું નહીં રહું.
થાક તો લાગે ને સરપંચ.
તું થાચ્યો તો બે જતી લેડ તું હેડ
હું તો બેહું છું, પેલા રંગાતે આવું છું.
ડબ્બા ઉપર પણ કોઈ ઉપાડવા નહીં આવતું.
કે
તારે જો તમે, હું તો આવું છું.
સરપંચ
બેવું પડશે.
કોઈ ઉતારી છે ના હોય તો
એ ના તું ઉભો રહે કરી વાર
બેસ બેસ, વજન લાગ્યો હતો
આ ટેટાનો કેટલો વજન છે
કોળો પાછો ઉપર જ લે રાખજે.
ઉતરાવો.
આ તેલ સ્પેશિયલ એટલું ઢોરા મંડ્યું
ઉતરવા નહીં,
તાર
છે.
ખાલી ઉભો ઉભો પગ જ દુખ્યા હતા.
એ તો માથા તો વજન તો ખરો જ કે આયો જોજે કોકને બનાવે છે.
લે આ ખોળિયો મારો કાયમી કે ભાઈ ભાઈ શું કે છે, ખાલી પગ જ થાચ્યા હતા બાકી કશું થાચ્યું નહીં એમ કે છે.
તાર હું એ તો બે કિલોમીટર હેડી લાયા તો થાક
ના ખોળા ઉભો થઈ જા આપડે,
સરપંચ ઉભો કરો.
તો લાગે કે.
ઉભો થઈ જા હેડીશું.
તાર એના કરતા આ તપેલા કેટલું વજન છે?
આ અમાઉ ભરાયું છે આટલું બધું.
અલ્યા આ તો બધા મસાલા છે, ખબર નહીં પડતી એટલે ખાવાના મસાલા નહીં પાછા.
તાણ
અલ્યા રોધરામ નાખવાના મસાલા છે.
હા રેડો, આપડે ઘેર જઈને ચા બા પીને વાતો કરી હેડો.
ના આપડે બે બે એટલે તમે આવી જજો પછી.
આવો શાંતિ શાંતિ.
તમે જો.
હેડો હેડો, એક કિલોમીટર હેડાના છો તાને.
ના વસ્તુ લાયો છું એ બધું અંબાણી ઘેર લેતા આવજો પાછા.
આ ટેટાનો તો કેટલો વજન છે?
એ પણ લાવશી એ તો આપડે હેડો કે.
તમારું છે, આ તો અમારું છે.
અલ્યા આ તો લાયો છું હું તો કાલ આ દાડો ઉભો રહું ખબર છે.
લે હેડો લે.
હા રેડો.
ના
ના છેડો આપડે
અલે વાસણ દેવું લે લઈને આવ્યો છું.
તમે જો, અમે બે
આ તો ડોશીએ મંગાવી હતી, ઘેર નથી વારવાતી.
હા તો બોઘરા દિવાળીએ.
તાણ તો કોઈ વિસનગરના બજારમાંથી લેતા આવજો, તે લઈને આવ્યો.
હા એવું છે?
તાણ દોડો આપણે જઈશું. તાણ ઓના ત્રીસ રૂપિયા.
કેટલા આલ્યા? અરે મફત મળે.
કોઈ તમારો ભાઈ ના હાલે.
હું ના આલે.
એ નહીં, આ સરપંચે ડાલુ કરી તું તે ઈ કણ ગામમાં ઉતારે એના કરતા હોય શેતમ લાવવા તો
સરપંચ ભાઈ, આ તો પેલું ખાધેલું ગાડી છે આપણું.
સમજ્યા? શું કર્યું એને? પેલું ચેલી ચેલીને ખવડાવ્યું તું ને ગન બજારમાં, એ વસૂલ કર્યું.
ઓહો, આ ના તો મને આ ડબ્બો ના તું તેલનો ઊંચો કર, ના હોય તો થોડો ટેકો કર.
અને આ ટેટા તો કેટલો વજન છે?
તો ટેટો મેલ ના પેલા ઊંચો કર.
ના હોય તો ટેટો મને નહીં લાગતો કે હવે ફૂટો હવાઈ ગયો છે.
અને આ
કરું અત્યારે
કર.
વાજા તો જોજે પાવો.
હા જોજે વજન કેટલો છે તો હનો ઉપાડે કી તાર.
હેડો. આ તો ભત્રીજો પહેરે એટલે નકર બધું નાખી દે પેલા પોણી.
અને હું કહું ના હોય ને તો આના પોણીમાં જ મેલ દેવું છે તો અવાજ જાય.
હા
સરપંચ પેલું બધું મિલ આવ્યો છું, વાળી કરી દીધું પાછા મને કહેતા નહીં ભાઈ.
પણ આપણો કોઈ બાકી મેલ્યું છે લાંબા?
લાંબામાં તો ખાલી ટેટા થોડા બાકી રહ્યા છે.
અલ્યા એ તો આપણો ઊંધિયાથી લાવી દેશું.
ચાલ આપણે બે જણા જવું હે?
આ એ તો મને પાછી ટેટોમ પાછી મારે ઓછી ખબર પડો ખોળા.
આયો તાળ એ તો મન પડે છે ખબર.
પેલો તું તો પેલો નાનપણમાં નોકરી કરેલી નહીં પાછી.
ઓહો ઓહો ટેટા વેકવા જ જતો હું.
ના આપડે ઊંધી ઊંધી કરવાનું છે.
આ આયા જો
બેહવાન તો કયો
પણ પોપટલાલ તપેલું તો આખું મેલો.
એ બધું વાળા મેં લેવા પેલા.
તપેલું તો આ નવું લાવ્યો છો હાલ.
અલ્યા નવું છે ખોળા, પેલું ભંગારમાં લાયો છું.
ઓ ભંગારનું છે
અલ્યા બસો રૂપિયાના જૂનું નહીં ખોળા.
રૂપિયા સત્યાવીસ હજાર આલ્યા છે.
હા તો આ મેલવાન કહી દે પેલા.
તો હવે મફતનું છે?
તું ના તો હો પચાસ હજારનું તું પી મેલતા છે પાછો. આ તો ડફું કાયમિક નું પાછું
હું આ તો અમારે ઘેર લઈ જવાનું છે.
ઊંધું બોલશે પાછો હમણાં.
હોફળો પાછું ઓછું પાછું ઊંધું ઊંધું હેડાર છે.
હવ
તું સાંભળ્યું છે?
અલ્યા બસો રૂપિયાનું છે.
હો
સરપંચ ઘરનું મુહૂર્ત કરી દેવડો વારવાનું.
આ વાસણ લઈને આવ્યો છે મુહૂર્તમાં.
તું ના મેલીન પાછું આયા હેડ ને
ના તો મેલાય ના.
કે બોલા બે ટાઈમે લાયો છે, પાણી પીવું છે?
પોણી ચાંદ બધું કરવાનું છે.
હા તે થોડા બે દે થોડો.
કોઈ બી હવે આટલામાં તો મય છીએ રે.
તમારે ભત્રીજો પડ્યો છે.
લે ભાઈ હેડ કે પાણી પાણી પા ભાઈ.
કાકા લાવું છું.
અલ્યા કાકા લાવ છો બધા આઈ ગયા આજેવાનો. એટલે મને પૈ પાછો પોપટલાલ ને પૈ
કાકા ચો લા હા કાકા ચો લાગુ?
એટલે પેલું મને પાવાનું ખબર નહીં પડતી.
હા પીવા પીવા
નતું કીધું
બાયરી નહીં રે.
ચો લાગુ ચો લાગુ ચો લાગુ બો.
હું ભાઈ. અલ્યા લાગવાનું તો તું જોર લાગી તો હળગ્યો છે લાગ્યો
લે
આ બુસોટ નહીં પેલી લારીમાં લઈ લીધો મેં.
ઊનું ચોકથી લઈને આવ્યો છે.
ના બરોબર.
તાણ
તમારો છોકરો ચોર જ પાછો.
લોટો ખોવાઈ ગયો આપણો તો.
અત્યારથી જ લોટો ખોવાઈ ગયો.
તે પોપટલાલ આ તો વિહોમ ને બધું રવાનું આવું બધું
તાણ
તે કોણ લઈ ગયું?
કે તમારે જેવા આશી કોક.
કે વેચ્યું જ નહીં.
હા ભલે લાવો.
વિવમ પૈસા ખૂટાવે તો.
સરપંચ કોના લુગડા મુગડા સિલાઈ દીધો ને
અલ્યા શીલાબમ તો તને ખબર નહીં, અંગાત નાસી નહીં આવે પોત જોડ
કહી દેજો ને દરજી લોચા મારશે મારો જોર ના દાળ.
તમ સફારી શીવશે.
તાણ
અલ્યા પેન્ટ શર્ટ જ સીવવાનો છે નહીં સફારો શીવડાવવાનો.
તે આપણા પટેમ ધોતિયો સિલાવો તો કે
એમ ના ચાલે ખોળા, આપણા વખત તો ચાલતું અત્યારે એ વાલ્યા એને કહી દેજે મને કીધા વગર
એ ધોતિયું નહીં ચાલે તારે?
હો બોલ ધોતી ના ચાલે મારા, તમારા ચાલી તો આપણે આવો લોકો જ જોઈએ. તાણ એ પહેરવા આવો લોકો પહેરીને જાઓ, ધોતી પહેરીને તો કોઈ કે હું પહેરવા આવ્યો કે?
અરે આવા ના પહેરાય આવી
ન ખોળા વાત કરવામાં એને ના ખબર પડે.
ડો
ન બાસુ રાતે રાત ફેવરી નાખી છોકરા બેઓને.
ચમ
એનો કાકો ખર્ચો કરે છે ને બધો
ઓહો પેલો બાબુ ને
ડીજે ને બીજે રાખ્યું છે ઈ હોમાં ગોમે પાછું.
પણ એને તેલના ડબ્બા ઉપડા કેટલો રહ્યો શિખર?
મારો છે આ તો ઘાટા તો બે તો એના ઘેર મેલી આવ્યો છે.
પણ લઈ જાય તો એને જ પૈસા લે.
ના એ તો બરોબર, પણ હાલ તો વાયર જોવો કે ખોળા.
તાણ
હવે આવે તો હવે આવ્યો તો
એટલે કે અમે ચોર લાગીએ છીએ. આ લે
આ હા હું પણ આવ્યો છે.
બાબુ બીડી ઉતારતા
આ ટેટો બેઠો લે.
અરે ઘરમાં
તું બીડી લઈ લે.
હા
આ ટેટો કેટલો થાક લાગ્યો છે.
ભાઈ ઉતરાવા ગયો તાન.
હા, ઉતરાવશે.
વાહ, એમ જો ટેટો છે
આ વાકે બેહી રહ્યા હોમાં નતા એકતા.
ફોડજે.
આ ફૂટી ગયો લ્યો.
આ અત્યારથી મને ટેટો ફોડી નાખ્યો.
થોડા એને ખર્ચે ઈ ભાઈ પસાળ જ કે
તે તારે હું વજન લાગ્યો તો નાખસ કે
ખોળા એક ટેટન ભાવ વપરાઈ જાય છે.
ટેટાના ભાવ વભળાય છે, ટેટાનો ભાવ વભળ્યો છે
હોમાં આ ના હું છે પચીસ એસી પચીસ રૂપિયા.
હું પાંચ રૂપિયા તાર.
હું પછી જોયા તો ટેટા આવા જોયા તા તમે આવા.
અરે હું લાયો તો
સરપંચ જુદો કરી નાખ્યો અને લાવતા લાવતા તો
લે ખોળિયા કદી બજારમાં જ્યાં હોય તો બજારની ખબર પડે કે
તે થાક લાગ્યો તો તે પૈ ફૂટી જાય.
કાકા બેહો.
આ તો પારકા પૈસા ફોન ચાબો હોય, મોટો મોટો સાઈન થૂકી દો.
લે ભાઈ મેલતા
તાર હું બજારમાં નતા જતા, તાર હું ડુંગળીઓ લેવા જતા.
એ ટેટો પસાડ્યો. આ તો મારા ઘેર વિયો છે ને કે તમને એકોઈને ના પહેવા દઉં પાછો.
તને તો છેતરી જોત બધા.
અલ્યા ખોળા કેટલા વાળો ટેટો તો કેમ તું
ઓવા,
પાંચસો ને પંચાવન વાળો હતો.
તાણ?
અરે પાંચસો પંચાવન નો આવડું ના આવે, આવડું જ આવે.
અલ્યા એ તમાર
એ નહીં,
આ તો પેલું લોકેટ છે,
વખત આવતા આ બધા.
પાંચસો પંચાવન નો ટેટો નહીં, આ તો પૈસા.
વીસ રૂપિયાનું લોકેટ લઈને આયા.
હા રહ્યો આવ.
અધર જઈને ફૂટ.
આ પેલો ટેસ્ટ કરવા આલે તો ને રોજ લઈને આવતા રહી.
અલ્યા જો હજી તો રોધરું નહીં કર્યું કૂતરો
હો
એ રહ્યો ટેટો.
તો તો ખોળા મેકાયું કુલ્યા.
તી ટેસ્ટ કરે તો
એ આ સરપંચ ના કોઈ કે લ્યો તમે જઈને જોઈ આવો ચો ફૂટો ત્યારે લઈને આવતા રહેશી. મફત નું
તેના સેન્ચુરી થઈ ગયું તું.
ચોરી આટલો બધો અવસર કરીશું ચોરી લઈને આવ્યો.
મફત નું.
અલ્યા ખોળા તું કે મારા ખોટું મગજ જાય, આ તો વાતો મોડી છે પછી.
મગજ જ જાય છે કે સાચું કી એટલે.
પણ સરપંચ હોય તો ઊંધું ને ઊંધું ચાલશે.
અરે તાર સાચું કી આવા શું થાય?
પોપટલાલ હું હંગાત હતો ને આ ખોરપાઈ બેલન કે બોલતા ના બોલતા ના આપણે લઈને હેડી નાખો. આ ખોર
આ એવું જ કર્યું સવાલે.
ના તું તો મેઠો છી, હું વાતો વાપરી રહ્યો છે પાછો.
આ તો ટેટો આ ગામ કાલ ફૂટે એવો છે.
આ તો કાયમી થી ઊંધા જ મોર બોલશે પાછો.
વાહ, ઈમ ચેવો ટેટો છે તે આ સળગાઈ કાલ ફૂટ.
આ તો નવા નીકળે
અલે પમદાલ ફૂટે એવો લાવીએ કે
તો સરપંચ ના લાભો પડે કે
અલ્યા કોક હારું બોલો કયો કરવા આવ્યો છો ઘેર મારા?
તાર.
આ કંકોત્રીઓ
અલે હલકઈઓ કરવાની વાત કરે, આ શું કે છે કે આ સળગાઈ કાલ ફૂટ.
અલ્યા તમે ત્રણસો ને નંગ છો ગામમાં.
અરે હું લાયો તો ને આ સળગાયો ને અઠ્યાવીસ તારીખ ફૂટ્યો તો.
આ ઠેલો કાકા ઉતારો, ઉતારો ઠેલો.
અલ્યા તું ના તો હેડ, મારા તને ચાય પાવ નહીં, તું ચાલો નહીં.
અરે ચા તો ચા તો પાયે કલાક કાલ ડફલું જ છે.
સરપંચ હોય હેડવાળા કરજો, હેડવાળા કરો.
હું હેડ હજી ચા પીવાનો છે.
અલ્યા બાબુ, અલ્યા તને ખબર નહીં પડતી કોક બે કેકનું ઊભો થાય.
અલે હજી તો ઘણો પેલો થા,
આ સરપંચ
હું કે યાર વાહન
હજી તો મોહનથાળ ના કટકા ખાવાના છે.
પણ હું કહું છું હજુ કંકોત્રી તો બતાય નહીં કેવી સાફી છે
હા લે પેલું પેલું જઈને વરિયા છે.
અને સફાઈ નહીં હજુ.
આ રિહા હા તો વસ્તી.
એ તમે ઘેર મેલ ચોખા.
અલ્યા અલ્યા પણ વરવા થઈને આવી પછી કંકુતરી હાલવા
પણ સરપંચ
અલે આ
જવાનું છે.
તમે એક વસ્તુ કીધું જ નહીં.
પેલી કંકુતરીઓ હોય
પેલે કંકોત્રી ચેડી વાળવા જવાનું હોય.
અલ્યા કંકુતરી તો ઘાટા તો વિવાહ થઈ રહ્યો છે, કંકુતરી વેચે. લ્યા તાર શું કેવું છે, શું કેવું લ્યા ખોળા?
એટલો
ઓ આના પાહન પૈસા જ દેવાય. તમે પેલું વરિયાયું છે,
અલ્યા પણ કંકુતરી ના લે એટલો માણસ ઓછો આવી.
ભાડું જ દેવાય કંકુતરી નું.
નતર કહું કંકુતરીઓ તો હોજે આવે છે, ખાલી વોટ્સઅપ જ કરવાનું, જવાનું ભાડું નહીં.
હના ઉપર કરશો?
એટલે બધું ઓનલાઈન થઈ ગયું છે.
આ એંડા ઉપર મેલ દે એટલે બધા પહોંચી જાય.
પણ સરપંચ તો આને ઓનલાઈન ની ખબર પડે છે હવે.
એ વાળિયું કેવું આપ્યું વાળિયું?
અરે આ એંડા ઉપર મેલો એટલે બધું ઓનલાઈન થઈ જાય.
એ તું ઊંધું ટોપા બેસ ને, તું બેસ ભાઈ.
એ કેવું આપ્યું?
અરે મોટા બોલતા તારા વાત ના કરાય વધારાની.
બેસ તું બેસ.
તાર હું લ્યા લઈ જતા તાર હંગાત?
એ એડવાન્સ કર ભાઈ તું.
ઉપરાવત લઈ જતા?
એટલે આ તો બધા આપણા તો ખેત જ જો અહીં લગીર વાતમાં.
સરપંચ આને વિવો બગાડશે મને લાગે છે હો.
મારા શાન નહીં આવે વિવાહ, હું તો જાઉં છું.
અરે વિવો બગાડી તો આખું ગોમ બગાડી નાખું.
હે બેસ કે
સરપંચ આવું બોલશો ને તો મારા મેં નહીં આવે, હું જાઉં છું તાર.
હા આવું બોલાય.
અરે હેડ ને ભાઈ જા, હું તો છોકરો એકલો પૈણી આય સાહેબ હોયથી હેડવાન કર.
મારા મેં નહીં આવે તાર.
અમે બધા જતા રહો.
તું એ નહીં જા.
તાર અમારો ભત્રીજો સાહેબ રે તાર
શી ઠીંગુ પાછા ચેટલી તો ગરમી કરી પાછા.
મારા છોકરાનો વિવો હોય ને તો હું પહેવા જ ના દઉં હોય.
ઓવર તે તું તાર પહેલે આવજે કે એકલો?
એ તો તો પણ હજી તારે જેણો સર મારો હાલ આવ્યો છે એનું કાક
તો તમે હું બોલતો નહીં તાર.
તમે પેલા માર ભત્રીજા લઈ આવો નક મુએ ઉઠી ગયો.
કયો પથરી તો પાછો કાઢ્યો.
પેલો નહીં
એના પોપટલાલ મારા ઘેર આવવો તો હાથી આવશે, હું લેવા નહીં જવાનો.
ચાલતું છે તો મુએ નહીં રહું.
ત્યાં તપેલું પડ્યું લઈને હેડી રે કર.
આ હેડી જ કરવાનો છું અને કાલ લેવા જવું પડશે.
પણ તમે
બસ પોપટલાલ હોભાળ વિહોમાં આપવું હોય ને તો રોણપથી આવજે, ખોટો ડખો ના કરાવતો તો હોય તો.
ઓવર તાલ હા માર ભત્રીજો આવશે ને તો હું આવ્યો.
ન ગોમનો સરપંચ શું હોય બસ ખબર નહીં.
તે સરપંચ તો થઈ ગયો.
આ તો રકાબીના લેડવા એટલે
ગોમ બાર તો ગોમ બાર પણ નાક બાર મેલ દ્યો પાછો.
સરપંચ આખા ગામનો પાડોશી કોઈ ખબર તો પડતી નહીં.
અલ્યા ખોળા કોક નહીં યાર,
પણ વાયો તમે ફુંગર્યો છે ખબર છે? એ રકાબી ચાટવા નહીં મળી.
એ વાત સાચી હો.
ઓવા
બસ
તારા જેવું નહીં તો તું આજ ચાટવા બેહી રહે.
પાછું કે ખબર હે કે હું તો ભોજનાલય નાખો બહાવાળી ડીશમાં તો ખવડાવું તું કે.
ઓવર તો ખવડાવવું જ પડે કે
હવા દ્યો છે, હવા દ્યો.
હું
અરે શિયાળા પાછા તો બહુ ટોપલા છે પાછા.
પેલું ખમણ ખવડાવી ઓરવા લઈ ગયા.
એટલે ખમણમાં શું હતું ખબર છે તને?
અરે ખમણમાં તો પેટ ભરાય.
આ તો દાઢ આવા જ જાય પાછા.
ઓહો આ તો પાછા ખરા.
અને તમે
આ પેલા વિનગરના ગંજ બજારમાં કેવું ખાવાનું? દાળ ભાત શાક પૂરીઓ.
અરે રોજ ખાઈએ છીએ.
અલ્યા તારા ઘેર મળતું એ ભારતો નહીં ભાઈ, હેડવાન કર ને.
તો હું કઈ ગયો રોટલો ખોઈ
હું તું ભારે છે દાઢિયાળ
ઈમો ઈમો તો ડોશીએ દોત પાડ નાખ્યા પાછા.
ના પડે.
હુક્કો ખવડાવીને તઈને તાળે.
આ વાને જોજે દાઢું આવી ગયું છે દોતાય નહીં.
અલ્યા વાની તો ફેશન છે ખોળા. વિવોમ જોઈને પણ દાઢી તો રખાવજે પાછો.
દાઢી જ નહીં કઢાવવાનું સરપંચ.
આ તો હું ઘટાઈ છે
સરપંચ તારો મુએ જઉં તાર.
હેડ કે તે તને કોને કીધું તું બે તો પાછો ટાઈમ થઈ ગયો ને ખાવાની આશા હોય પાછો તને કહું પાછો ખોળા.
આ તો ચા બાપા તો બેહીએ.
બાબુ તારા પતિ તો પણ હું આવો બેહી રહ્યો સોનો મોનો.
વાત કરી યાર, આ સુધી પેલા બધા જતા રહ્યા રે છે, વાત કરો તમે તો યાર.
તમે એટલે પાછું આમ કૂતરા શું થયું પાછું આમ ભ ભ કરવા માંડ્યું નહીં? રોટલો મળ્યો હજી?
પણ ખોરભાઈ વાત કેવું પડે એને બોલાય એને હુરજુર
સરપંચ પણ તમારે ઓછું બોલવું પડે હો થોડું. છોકરાનો તમારો પૈણા છે યાર.
અલ્યા કૂતરા પટ્ટામાં દબાઈ જાવ નહીં, ખર્ચો કર્યો લાખ રૂપિયા નાસીને આવ્યો છું.
દબાઈ જ રહેવું પડે, છોકરો પરણાવવાનો હોય તો ખર્ચો તો બાબુ કરે છે.
તાર
અલ્યા આમાં ઠેકોણું નહીં, પાછો મારા પર ખેંચાઈ જાય છે.
ગરજ આપરા હતી નથી કોઈ.
તે ના તો મનાઈ જાય પછી.
આ હું તો જવાનો જ છું,
હું નહીં લાવવાનો, હું મનાવાય નહીં જવાનો.
ખર્ચો બધો મારા કરવાનો છે.
એ ખર્ચો કરે તેમાં હું ઈમાં તું કોઈ હેલિકોપ્ટર લાવીને ના દીધું છે મને.
સરપંચ પણ ઈવન મનાવવા પડે, કારણ કે આપણો ઝોનમાં માણસ ઓછા થાય પાછા.
હું બોલાઈને આવું.
હે કાકા નહીં મનાવવા જવું નહીં, હું તો કોઈ ટસકા મેલ્યા,
બોલા પડે તમને ખબર નહીં પડતા યાર. ખોરભાઈ કોઈ સમજાવો
થોડો પાટો મેલ્યો જ નહીં જવું પડે ને.
પણ એને એક રકાબી પાઈ હોય તો બે રોજ પાછો
તાન
એ પછી મારે ચાનો ઓર્ડર કરવાનો.
બોલ્યા વગર. ચા તો મંગાવ જ પડશે તાર.
હજી વિવાહ પંદર દાડા વાસણ ચા હતા પાવ તો હું તો લૂંટાઈ જાઉં લ્યા.
કોઈ નહીં કોઈ દર રૂપિયા ઘરે થઈ જવાના આપણે.
અરે બાબુડા તું એ મારા હું તો આમ ગરમીથી જ વાત કરી.
ખોરભાઈ કોઈ દર રૂપિયા ઘરે થઈ જતા આપણે.
તા એક રકાબી પીને જતો રોજ.
તે તે ના પંદર દાડાનું વટાણું આલી દા, રોજ આવતા તો તને બધા ચાપવ
આ લીધો દસ પંદર હજાર નું
દસ પંદર દાડા. અલ્યા રૂપિયા તો પટી જશે આમ આટલી બધી હલકાઈ કરે નહીં.
ભત્રીજો કોનો પૈના
ઓમ રૂપિયા ઓમ વ્યવસ્થિત રાખો, રૂપિયા રહ્યા
રૂપિયા વેરે તાના બધા માણસો આવશે આવા.
તેના બોલાય એક પગ પડે ઓમ પગે પડી જા જઈને.
બાબુ ગમે તે થાય પણ લાવજે ઈવન જા તું તાર.
ગપ્પા ગયા પારું
તે ના તો નાકોડો ભોય કહે આ વળી મોટા ભાઈ હેડ હેડ કર હેડવાન કર થપડાયો મોટો છું.
ગાયો આયો હાલ બોલાઈ.
પણ સરપંચ તમે ત્યાં જીભ ઓછી રાખતા હોય થોડી.
એટલે તાર મારો કાયમિક નો સ્વભાવ કેવો છે તને નહીં ખબર?
પણ આપણો છોકરો પરણાવે એટલે મોઢું આમ રાખવું પડે,
તને તે છોકરો પહેણાવતો તો ઊંઝે ઊંઝા હેડું.
બધાને હાથ જોડવા પડે. આવજો ભાઈ. તાણ
એટલે ખોળા તમે આવી હું વાતો કરો છો? અરે હું જાણું છોકરું છું, તું મને સમજાવતો હશે કે આમ કરજો.
છોકરો કોનો ભાઈ, તમારો મારો?
અલે હું એકલો પૈણી આવ્યો છું, ખમતો છું. ચલો ઉતારું ના તો ભાઈ.
ઉતારો એ મેં લેવાના હોય તો ઘરમાં
હે લે છોકરા લઈ જાવ ને નથી તોડી મેલ દેજે. શું કીધું? અમો ઘણો માલ છે પાછો.
વાહ,
હાથવી મેં જવા દાગીના બધું મસ્ત.
નક જો આર્યો છો ને તો વિવાહ ઉભા રે એટલું સમજી લેજે પાછો.
અને પછી બોલતા ના પેલો
અલ્યા રિહાઈ ગયા પાછા આયા દાડે આ તો.
એ તમે જીભ થોડી ટોકડી રાખતા હોય તો ટોકડી રાખતા જ નહીં, જીભ બોલ બોલ કરી યાર
તું હેડવા કર, હેડવા કરવાથી.
હું એ એમ જ કહું લે તારો છોકરો પરણ્યા વગર રહેશે.
હમણાં તાણ વધારે બોલી યાર પા. કાકા તમે વધારે બોલશો ને કાકા, હું પહેલે નહીં યાર તમે યાર.
અલ્યા તું હેડ ને, મારા પાસે બે મેલવી પડશે હમણાં યાર.
તાણ
લેવાનું કોઈ કામકાજ છે કે હું જઉં છું ભાઈ ઘેર.
કોમ તો ઘણું છે નહીં વિવાહ આદર્યો
વી તો હજુ વાર છે પંદર દાડા,
જ્યાં પોપટલાલ ને આ તો ખોળાઓ માઈને તો ખાલી ચાલ રમ્યો એટલું રહોળું ઓછું કરવું પડે.
હું એ જઉં. અને અત્યારે ચા પાવો ના પડે પાછો.
આ તો ખાલી એ તો પછી આવ્યો નહીં બાબુ જો બોલાય લાવશે પછી.
હોવે એમ તો આવી જશે પાછો ફટ લાઈન.
ના માટલી દાળ જ બોલાવવો છે, એક જ રકાબી ચામો આખો વિવો પટાઈ દેવો છે.
ભાઈ એવું જ કરો, અટાણું બચાવો ના હોય તો અટાણું બચાવો.
અત્યારે તો આવું. હા તારે પીવો તો કે મેલાવું?
મારે તો પીવાનો, હું તો પીધા વગર જવાનો નહીં. અમે
એ તો મને ખબર છે ખોળા કાયમિક થી એ તો મેલાઈ ગયો ચા.
હું તમારા ઘેર રોજ ચા પીને જ જાઉં છું.
પાછો ચેવો તૈયાર થઈ
તૈયાર તો આપણે જે ધોતી જબ્બો પહેરવાનો હોય.
ના તું. અલ્યા હું હું શેવરાની લાવ છું તારે લાવવાની.
કેવી શેવરાની જેવી આવે
અરે આવી એટલે ખોડા આપણો પાછું ના ખબર પડવામાં. આ પેલો નતો છોકરો કહેતો કે કાકા શેરવાની શું કહેવાય,
એ મને નહીં આવડતી સરપંચ.
હું એ એક રાશિ જ ના તને લઈ આલ તો પેટજે ખોટ પાડી દેજે.
તમે લઈ લે પહેર્યો હોય હો.
બાબુ એ રાશિ પાછી તાણ.
બાબુ રાખીએ, પણ બાબુ તો યાર ભત્રી તો પરણાઈને રાખવું જ પડે કે યાર.
અલ્યા તે હું નહીં ડોહો તો તું મારો ભાઈ બનશી પાછો.
એટલે હું એ તમે લાવશો એ પહેરી દીયો તાર.
પેરે ખરો પછી શરમાતો ના તો ખોળા પછી
ઓવા ઓવા ના સર, હું એવો તાર હું જઉં છું હવે.
ના નીકળો પછી
તારા જીભ ઓછી રાખજો થોડી હો.
ને તા કહેતો તો પીયો નહીં.
ચા તો મંગાવતા નહીં,
અરે તમે બધા જીભ જીભ કરો, આવડી છે બધો જીવડી પછી તોય લોબી કરતો છું.
ચા આવતો હોય બેહું વળી.
અરે હું તો થોડો રાક્ષસ છું તે આમ જીભ લોબી કરતો છું.
તમારે પણ બહુ લોબી થઈ ગઈ સરપંચ હે ને તારની.
ના હોય આખો દાડો બોલ બોલ કરવાનું, આવડીથી થોડી આવડી તો થઈ ગયા પાછી.
પેલું એ લાઈન ઘસી નાખો કે ના હોય તો પેલું શું કહેવાય, પેલું ગહવાનું આવો આમ ગહતા નહીં, પેલું
અસ્ત્રો માર દો. એટલે એવી બધી તો આઈટમો ઘણી આવે,
પેલો દાંતેરો કકડવા ના આવે ને
એ બધી આપણને ના ખબર.
લેતા ના આવે ઘસી નાખો તમે.
લેતા જ પાર આવે, આવડી ટૂંકી કરી નાખું તો કોઈ ખબર જ ના પડે.
હા એવો તમે બેહો બોલ્યા કર, હવે હું જઉં છું.
ઓ પાછા કેવા આવો છો હો પછી સોમવારે માટલી છે વહેલી સાત વાગે.
એ સારું.
હા લેડો સાત વાગે છોકરા, એટલે ઢોલી બોલી બોલાવી આવજે પાછો.
બોલી આવું છું કાકા, આખો કે તમે બેહો શાંતિથી.
એટલે શાંતિ જ ચક તાણ ના હું ઊંઘું તાણ.
સુઈ જાઓ, ઊંઘી જાઓ.
અરે.